ગાયબ થઈને જાવ, ભોળા દાદાની વાડીએથી દહીંનું માટલું લઈને વહી આવું.
પણ ભોળા દાદાને ખબર નહીં પડી જાય?
<laughs> એને ખબર પડે? હું રોજ આ ફૂલ હુંગીને ગાયબ થઈને એની વાડીએ જાવ, ભોળા દાદાને એના માથામાં ધોલું મારું, ઈવડા એને અંદર અંદર બતાડું, તોય ખબર નથી પડતી ને.
ભોળા દાદા, આ બધું કામ ફૂલનું છે.
તે મમરાભાઈ, ફૂલ ઊંઘે તો બકુડો ગાયબ થઈ જતો હશે?
વાતું તો ઈ એવી કરે, સાંભળો ને.
એમ મમરાભાઈ, આ બકુલભાઈ ગાયબ થઈને વાડીએ નહીં આવતા હોય ને, અને ધોલોય બકુલભાઈ નહીં મારતા હોય ને?
મને એમ જ લાગે ઈ ફૂલ હુંગીને વાડી આવતા હશે.
હા, આ જ પોલ પકડાઈ ગઈ. આ બકુડો અંદરો અંદર બધાડતો તો આપણને. હું તો તમારા બે નો વાંક કાઢતો તો, પણ મૂળ મુદ્દો જ બકુડો છે.
એમ મમરાભાઈ, અવાજ કેમ બંધ થઈ ગયો?
ઘરમાં ગયા લાગે.
જોયું, અહીંયા હંતાઈને વાતું સાંભળે. સાંભળી લીધું?
પણ બકુલભાઈ આવશે હમણાં બહાર, સાંભળો ને ઘડીક.
કોને કે લ્યા તું?
મમરાભાઈ ને.
હવે મમરાભાઈ તો સાના મના ઊભા.
લે, તો મારા ખંભે હાથ મૂકીને કોઈને પૂછ્યું મને?
હવે કોઈએ ના પૂછ્યું, અહીંયા કોઈ ઊભું જ તને પૂછે?
મને ભરમ થયો હશે.
ફૂલ લઈ લેવું પડશે હો મમરાભાઈ.
ઈ તો ભોળા દાદા ગમે એમ કરીને એની પાસેથી ફૂલ લેવું જ પડશે, નકર ઈ આપણને ત્રણેયને હેરાન જ કર્યા કરશે.
ફૂલ જોવે તમારે એમ ને? હવે હું તમને ફૂલ આપું, લ્યો.
એ ફૂલ હું લઈ આવું.
સાનો મનો ઊભો રહે ને, એમ બકુડો થોડો ફૂલ આપે તું તે.
તો ભોળા દાદા, હું લઈ આવું?
ના ના, તમારે નથી લેવા જવું, આપણે વાડીએ જઈને કાંઈક વિચારવી તો.
હા, એમ કરી, હાલો.
હાલો હાલો.
મેં તમને કહું, દહીંનું માટલું ન લાવ્યા?
દહીંનું માટલું લેવા હું ક્યાં ગયો તો?
તો ક્યાં ગયા તા?
એ ઘરના ખૂણે ઓલા તૈણે હંતાઈને મારી વાત સાંભળતા હતા ને, ન્યા ગયો તો.
કોણ તઈને?
એ ભોળા દાદા, મમરાભાઈ ને ભોળા દાદાનો માણા. ઈવડે એને હવે ખબર પડી ગઈ છે આ ફૂલથી હું ગાયબ થાઉં છું એમ.
તો એમાં શું વાંધો? ભલે ને ખબર પડી ગઈ.
એટલે એમાં હું વાંધો? હું આ ફૂલ લઈ ગયા હોય તો? હવે આ ફૂલને હરખું હાંસવીને રાખવું પડશે. તો બોલતી નહીં, કોકનો ફોન આવ્યો, એનો ફોન છે. હા ભોળા દાદા, બોલો બોલો. <laughs> પણ ઠૂસમેન બન્યો એમાં નવરાઈ રહેવી જોવે ને, એટલે નથી દેખાતો. એ હારું લ્યો, હમણાં આવું બેહવા. જોયું, આ એટલે જ ફોન કરેલો છે. આ ફૂલ ગમે એમ કરીને એને મારી પાસે લઈ લેવું છે.
તો હવે?
તું એક કામ કર, ઓલું ઘરમાં પાટિયા ઉપર ખોટું લાલ ફૂલ પડ્યું ને, એ લેતી આવી તો.
યા.
લેતી આવ. તમે જુઓ, હમણાં એને ઓલું ખોટું લાલ ફૂલ છે ને એ જ દેવાનું છે ને એના બદલામાં અઠવાડિયાનું કરિયાણું લેવાનું છે.
લ્યો.
હા બસ લે, આ લાલ ફૂલ છે ને એને દઈ દેવું છે, એમ કે આજ ગાયબ થવાનું ફૂલ છે એમ. જો તું.
આ બકુડાને ફોન કર્યો, હજી કેમ નહીં આવ્યો હોય?
ઈ તો હમણાં આવશે, પણ ફૂલ લેવું કેમ પેલા ઈ તો આપણે ત્રણેય નક્કી કરીએ.
હું બકુલભાઈ ના બે હાથ પકડી રાખીશ, તમારા ખિસ્સામાં ફૂલ લઈ લેવાનું, એ ખિસ્સામાં જ ફૂલ રાખે ને.
ઈ તો મને ખબર છે ઈ ખિસ્સામાં ફૂલ રાખે, પણ તું એના બે હાથ પકડીશ અને એને ખબર પડી જાય તો આ ફૂલ લેવા આવી મહેનત કરે એમ ફૂલ હુંગીને ગાયબ થઈ જાય ને પછી આપણી ત્રણેયની હાથમાં નહીં આવે.
એ વાત તમારી હાચી.
અને ખેંચા ખેંચીમાં ફૂલ તૂટી જાય તો?
તો પણ શું કરશો?
હું કરશી હું? બકુડો આવે ને ત્યારે અહીંયા હું વચ્ચે બેહાર દઈશ, વાતું કરાવી, તમારે ફૂલ કાઢ લેવાનું.
ઈ પ્લાન હારો છે, લ્યો.
તારે એમ છે, જો બકુડો આવે છે, કોઈ બોલતા નહીં.
આ
આય આય બકુડા આય.
હું ફોન કર્યો તો ભોળા દાદા.
કાંઈ નહીં, બે વાત બોલાવ્યો તો. બકુડા આવ્યો, પાણી ભર દે.
કેમ બકુલભાઈ હમણાં દેખાતા નથી?
આ હમણાં ફિશમેન બન્યો કે નહીં તે થોડા થોડીમાં ટાઈમ જ મળવો જોવે ને.
ઈ હાસુ હોય, એમાં બહુ ધોડે ધોડી રે કા.
તો
લાય લાય લે પાણી પી.
આ વેલા છે દૂધીના, પણ કે ફૂલ દેખાતું ના.
તે ફૂલ ક્યાંથી બેહે, વરસાદ જ મોડો આવ્યો ને કા મમરાભાઈ?
એટલે હું વાત કરે, ક્યાંક ક્યાંક મને ફૂલ દેખાય જ છે.
હું ભોળા દાદા હાવ નવરા થઈને બેસી ગયા.
તો હું કરવું જો ને, હારો વરસાદ ના તે સિંગુમાં ક્યાંય ફૂલ દેખાવું જોવે ને, ફૂલ આવી જાય પછી ક્યાં દેખાવાના સીવી.
હા, ઈ તમારી વાત હાચી. હું અને હાલો મારે થોડીક ઉતાવળ છે, ગામમાં જાઉં છું, હું દહીં લેવા જાઉં.
દહીં લેવા જા તો ગામમાં હું કામ આટો ખા, ઝૂંપડીમાં પડ્યું છે દહીં, માટલીમાં લેતો જજે.
તો હે તો ત્યાંથી લઈ આવું.
હા હા,
હાલો મમરાભાઈ હો.
હા તો જાઓ બકુલભાઈ, વાંધો નહીં.
ફૂલ આવી ગયો.
ફૂલ આવી ગયું, લાય લાય હું હુંજી લઉં ને ગાયબ થઈ જાવ.
એમ તમારે એકલાને થોડું ગાયબ થવાનું છે, આપણે ત્રણેયને ગાયબ થવાનું છે.
તો હા લાય લાય તો હુંજી લેવી, લાવો હાલો તઈને.
ભોળા દાદા, બકુલભાઈ ને કાંઈ ખબર પડી મેં કેમ ફૂલ લઈ લીધું એમ?
હા અરે એમ ફૂલ કાઢી લીધો મમરાભાઈ.
તારે એમ હોવું જોવે. હાલો હાલો, હુંગી લઈ તણે કરીને.
એટલે હું ગાયબ છો
હવે તમે મને જ દેખાવશો હો.
તો તુંય મને દેખા,
આ મમરાભાઈ દેખાય
એટલે ઈ તો આપણે ત્રણે ગાયબ થઈ ગયા ને, એટલે આપણે ત્રણે ને ત્રણે દેખાય છે.
એવું છે?
તો
તો કેમ ખબર પડશે આપણે ગાયબ છે એમ?
આપણે ગાયબ જ છે. બકુલભાઈ આવે, બોલતા નહીં.
પણ ભલે ને આવે, આપણે તો ગાયબ સેવી ને.
હા લે, આ ભોળા દાદા ને ભોળા દાદા નો માણસ ને મમરાભાઈ ને ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા? ઓલી વાડી આવી ગયા હું ઘડીકમાં? આ દહીંનું માટલું લઈને આવે છે તો ઘડીકમાં ક્યાંક ગુમ થઈ ગયા. હું હારું હારું હાલો, હવે દહીંનું માટલું તો ઘીરે પગાડું. ઓય બાપા, આ કોણે ધોલ મારી મને? કઈ સમજાતું ના કોણે ધોલ મારી. ઓય બાપા, પાછી ધોલ મારી. આ કોણે ધોલ મારી? અહીંયા કોઈ ગાયબ થયેલું ના ને? કોણ ગલગલિયા કરે? એ ગલગલિયા કોણ કરે? અરે અરે, કોઈ ગલગલિયા કરે? કોઈ છે નહીં, દેખાતું ના, ગલગલિયા કોણ કરે? હે મમરાભાઈ ઉભા છે, હવે નો ઉભું રહેવાય, હવે ગાયબ થઈ જવું પડશે, નકર જોરદાર થપાટ વાગશે.
ઓ બાપા, ઓ બાપા, મમરાભાઈ મને હું કામ માર્યું?
ભોળા દાદા, હું તમને નહોતો મારતો, બકુલભાઈ ધોલ મારતો તો ઈ ગાયબ થઈ ગયા.
બકુડો ગાયબ થઈ ગયો.
હા,
એટલે બકુલભાઈ તો દેખાતા બંધ થઈ ગયા, આપણે તો દેખાવી સેવી.
બોલો લ્યો, કેવું કહેવાય, ગાયબ થઈ જાય તોય માર ખાવાના અને નો ગાયબ થાય તોય માર ખાવાના.
પણ આપણે ગાયબ સેવી કે નહીં ઈ ક્યાં નક્કી છે? બકુલભાઈ તો દેખાતાય ના.
એટલે આપણે ફૂલ તો હુંગ્યું જ છે ને,
તો ફૂલ તો મેં હું ગયો, તો આપણે ગાયબ નહીં થઈ જવું?
તે ફૂલ તો મેં હું ગયો.
એ
હવે એમ કેમ ખબર પડે? આપણે ત્રણે તો બતાવી છે, બકુલભાઈ તો બતાતા ના.
તો શું કરશું?
હું જ કહું છું, કોકને પૂછવી તો ખબર પડે,
ભોળા દાદા, બાટલીન કાળીઓ ક્યાં છે?
બાટલીન કાઢીઓ તો ઓલી વાડીએ કામ કરે.
તો હું એને જઈને પૂછી આવું, હું તમને દેખાવ કે નહીં એમ, તો આપણને પાકી ખબર પડી જાય.
હા જાઓ જાઓ, પૂછીને પાછા આવો.
એમ ખબર પડી જાહે.
સૌ એ સૌ બહાર આવ્યો તો.
લે, તમે આવી ગયા?
તો આલા દહીંનું માટલું આવી ગયું.
લે, દહીં લાવ્યા?
તો હવે લચ્છી બનાવી હોય તો લચ્છી બનાવજે, તિખારી બનાવી હોય તો તિખારી બનાવજે, ને કા પછી સાસ બધી બનાવી નાખજે, બસ.
એ હારું.
હવે કઈ ઘટે?
ઘટે તો ઘણું, પણ દહીં આવી ગયું એટલે ઘણું.
હું ઘટે કેને તો હમણાં ફટાફટ આવી જાય.
શાકભાજી ને એવું.
તો કેને હું શાકભાજી હમણાં આવી જાય.
ઉભો રહો બાટલી, તારી વારી નથી, મારી વારી છે.
હા કાણિયાભાઈ, તમે વારી કરો. કાણિયાભાઈ, જોઈને વારી કરો, તમારી જેમ મારી આંખે તે લખોટીથી ફોડી નાખશો.
તે બાટલી, લખોટીથી કાંઈ મારી આંખ નથી ફૂટી.
તો
એ કારણ વગરની ફૂટી ગયેલી છે.
તે કેમ કરતા ફૂટી તો કયો.
ઈ બહુ લાંબી વાત છે.
હવે મારી વારી છે.
બે જણા લખોટિયાથી રમે, સારું છું એ મળી ગયા. હે કાણિયા, હું તને દેખાવ?
કોણ છે? કોઈ દેખાતું તો નથી.
તો તો પાક્કું હું ગાયબ જ થઈ ગયો. અરે કાણિયા, 10 રૂપિયા આલે.
મમરાભાઈ, તમે તો મને દેખાવ છો.
હે?
હા.
તો અડધો ગાયબ થયો છે હું? આ કાણિયો કે હું તમને નથી ભાળતો, તું કે હું તમને ભાળું છું.
તે કાણિયાભાઈને તો એક આંખે દેખાતું ના એટલે ના પાડે ઈ.
એટલે ઈ હાસુ કા? ઈ તો હાવ ભૂલાઈ ગયું. લાવ કાણિયા, મારા 10 રૂપિયા પાછા લાવ.
પણ મમરાભાઈ, તમે તો મને દેખાવ છો.
ઈ નો દેખાતો હોત ને તો તને 10 રૂપિયા દેવાના હતા. હવે લાય પાછા.
તું ઘડીક સાનો માનો બેઠો હોત તો 10 રૂપિયા આવી ગયા તા. 5-5 રૂપિયાની લખોટી ન લઈ લે.
આ ફૂલ ખોટું આવી ગયું છે.
આ ફૂલ ખોટો ફૂલ ખોટો એમ કેમ મમરાભાઈ કરતા હતા?
કોને ખબર? મમરો, ઓલો ડોહો અને એક ઓલો બકુડો, તણે ત્રણ હાવ નૈરા તે આવું કાંક ને કાંક ગોતતા જ હોય.
હે, મારી વાતો ચાલુ છે અને ટાંઢા જેવા થઈને પાછા લખોટીયું એ રમો છો.
કાણિયાભાઈ, મારી વારી છે હો.
જો નથી નીકળી હો. હવે હું વારી કરું.
હા.
જો બે નીકળી ગઈ.
કાણિયાભાઈ, આમ કેમ તમે વારી કરી? લખોટી આમ ગઈ, પાછી આવી અને બે લખોટી કાઢીને પાછી તમારી બાજુ વહી આવી. ટન ખવડાવો હું તમે તો દડાઈ એમ.
તારે એમ છે, ભલે મને એક આંખે ન દેખાતું હોય ને તોય દડાની જેમ તને ખવડાવું કે નહીં?
કાંઈ એમ ટન ખવડાવ્યો?
ઈ તો બાટલી, જો મને બે આંખે દેખાતું હોય ને તો મમરો, ડોહો ને ઓલો બકુડો, આ ત્રણેયને હું કામે રાખું એમ છું.
<laughs> બે લખોટીઓ કાઢી દીધી ત્યાં તો પાવર નો પાર નહીં. હું ઉભા રહ્યો, હવે હું તમને રમવા દઉં.
જો હું વારી કરું હો. જો ચાર નીકળી. <laughs>
કાણિયાભાઈ, એવી કેમ તમે વારી કરો? આ લખોટી ફટ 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 એક એક બહાર નીકળી જાય.
તારે એમ છે બાટલી.
આમાં તમે કાંઈ ગઈસ કરતા હોય એવું લાગે.
ના રે ના, કાંઈ ગેસ નથી કરતો હો.
હવે જો તમે લખોટીને ટન ખવડાવતા હતા ને, હવે તમને બેને ટન ખવડાવું છું. જોવો તમે.
ઓય બાપા,
ઓય બાપા.
કાણિયાભાઈ, આ કેમ મને કોકે માર્યું હોય એવું લાગ્યું?
સાનો માનો બે, તું લાંબો તને અહીંયા મને મારી ગયો એમાં કાંઈ નહીં.
હવે મેં તમને નથી માર્યું, મને કોકે માર્યું.
ખોટું બોલે, તે થકટ મને મારી.
ના ના કાણિયાભાઈ, હું થોડો તમને મારતો હોય છે.
તો કોણ મારતું છે આપણને?
ઉભા રહ્યો, હવે તમને લખોટીઓ એ રમવા દઉં.
બાટલી લખોટી મૂકી દે, બધી હું કામ લઈ ગયો?
પણ લખોટી મેં નથી લીધી.
તો કોણે લીધી?
લખોટી દાયા પડી.
લઈ લે, લઈ લે, મેં ક્યાં લઈ આવી?
ઓય બાપા, કાણિયાભાઈ મારો મને, લખોટી લેવા ગયો ને.
મેં નથી માર્યું, ઉભો રહો, હું લખોટી લઈ લઉં. ઓ બાપા, બાટલી હું કામ મારે તું?
એ કાણિયાભાઈ, મેં ના માર્યું, મને કોકે માર્યું, આમાં કાંઈક ગડબડ છે.
હે?
આ તમે ઓલી લખોટીને ટન તમે ખવડાવતા હતા?
ના ના, હું તો કાંઈ લખોટીને ટન નતો ખવડાવતો.
તો મને તારનું કાંઈક ગડબડ લાગે છે.
હે?
હા.
ઉભા રહ્યો, હમણાં કહેતા હતા ને બકુડો નવીરો હશે હાવ. હવે તમે જોવો તમારો વારો હાવ. કેમ દોડતા આવડે એ જોયો તમે.
એ કાણિયાભાઈ, અહીંયા ભૂત છે, ભાગો, કોક મારે છે, ભાગો કાણિયાભાઈ, ભાગો.
ભાઈ ભાઈ, લખોટી પડે આપણને કોક ખવડાવી દે.
હાથ લે બાટલી, આપણે ઘરે તો પહોંચ્યા. હા હો કાણિયાભાઈ.